આ મુદ્દાની ચર્ચા કરવી છે. આપના નેતા એવા રેશમાબેન મારી સાથે જોડાયા છે, એમની સાથે ચર્ચા કરવી છે. રેશમાબેન, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ એવું ચેલેન્જ આપ્યું હતું કે gopal italiya મોરબીમાં આવીને ચૂંટણી લડે, જીતે તો હું 2 કરોડ રૂપિયાનું ઇનામ આપીશ. અને અત્યારે ક્યાંક ને ક્યાંક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યું છે, તેમાં રેશમાબેન એવું સાંભળવા મળી રહ્યું છે કે ખાલી સીન સપાટા કરવા કાંતિભાઈ ગાંધીનગર આવ્યા હતા. શું કેવું રેશમાબેન આપનું?
અહીંયા હું સ્પષ્ટ રૂપમાં જણાવવા માંગુ છું કે આ આખું ષડયંત્ર ભાજપ પ્રેરિત છે, કારણ કે જે ધારાસભ્યો પોતાના વિસ્તારના કામ માટે સ્વતંત્ર નથી, જે ધારાસભ્યો પાણી પણ ભાજપને પૂછીને પીવે છે, શ્વાસ પણ ભાજપને લઈને, એ આવડી મોટી પરમિશન જ્યાં સુધી એમના આટલા કાર્યકર્તાઓ અંદર જાય છે વિધાનસભા સુધી, રાજીનામાની વાતો કરે છે અને આટલું શક્તિ પ્રદર્શનના જે નાટકો કર્યા છે, એ બધું સાબિત કરી છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ આની પાછળ બહુ મોટું ષડયંત્ર કરી રહ્યું છે.
બિલકુલ.
અને મને એવું લાગે છે કે જે કાર્યકર્તાઓ ગણ હોય છે, કાર્યકર્તાને સામે સામે પાડી દેવા, અમુક સમાજોને સામે સામે પાડી દેવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. એટલે કે ભાગલા પારો અને રાજ કરોની નીતિ અમૃતભાઈના ખંભા ઉપર બંદૂક નાખી અને ફોડવાનો પ્રયત્ન ભાજપ દ્વારા થઈ રહ્યો છે, એવું મારું સ્પષ્ટ માનવું છે. એટલે આ એક નાટકીય સ્ટન્ટ હતો એવું તો અમે પહેલા જ કહ્યા હતા. ઓડિયો તો અત્યારે બહાર આવ્યો, અમે તો ત્યાં ક્યારના કહીએ છીએ કે આ નાટકીય અને હાસ્યાસ્પદ ગુજરાતને લજ્જિત થાય એવું કૃત્ય ભાજપ દ્વારા થઈ રહ્યું છે.
રેશમાબેન, બીજો એક મારો એક સવાલ છે. આપણી ભાષા છે રાષ્ટ્રીય ભાષા હિન્દી, એનો પ્રયોગ પણ કાંતિભાઈ કંઈક સરખી રીતે નથી કરી શકતા. શું કેવું એક વિપક્ષ નેતા તરીકે?
એટલે જ કહીએ છીએ કે અભણ લોકોને બેસાડી દીધા છે. જે લોકો ક્યાંથી શિક્ષણની વાત સમજી શકે, જે ક્યાંથી સ્વાસ્થ્યની વાત સમજી શકે, એ લોકોને માત્ર સત્તા જોઈએ છે. ભાજપ હંમેશા સત્તાલક્ષી રાજનીતિ જ કરે છે.
જી
ગુજરાતની પ્રજા હેરાન થાય, અગ્નિકાંડો થાય, બ્રિજ તૂટે અને એ લોકોના ટ્વીટ તો જોવો, એમ કે બ્રિજનો એક ભાગ તૂટ્યો અને શરમ આવી જોઈએ. બ્રિજનો એક ભાગ નહીં, આખા આખા પરિવારનો મોભી વયો જાય છે ને આખા પરિવાર તૂટી ગયા છે. એટલે આવા શરમજનક નિવેદનો, આવા શરમજનક હિન્દી ભાષા અને હું નહીં વાત કરી શકું આવું ધારાસભ્ય લેવલના વ્યક્તિ બોલતા હોય તો આપણે સમજી જવું જોઈએ અને ગુજરાતની જનતાએ પણ સમજવાની જરૂર છે કે હવે ભાજપના દાડા પૂરા થઈ ગયા છે. આવા જ લોકોને ભરી ભરી અને ગુજરાતને તહેસ નહેસ કરવાનું કામ ભાજપે કર્યું છે 30 વર્ષમાં.
જી જી રેશમાબેન, આ 2 કરોડ રૂપિયા આપવાની વાત કરી હતી એ પછી કરેલા કામના કે પછી હરામના?
હું તો એવું સ્પષ્ટ કહીશ કે હરામના જ, કારણ કે ભ્રષ્ટાચાર કરી કરીને ખીચા ભર્યા સિવાય ભાજપે કઈ કર્યું નથી. એનો એક એક નેતા ભ્રષ્ટાચાર કરી અને કામ કરે છે. બાકી અત્યારે આવા સ્ટન્ટ કરવાના પૈસા એની પાસે છે, ગાડીઓ દોડાવવાના પૈસા છે, કાર્યકર્તાને દોડાવે છે. એના વિસ્તારની હાલત તો જોવા જાવ, એ વિસ્તારમાં ખાડા ખબડા, રોડ ગટરના સામાન્ય કામ પણ થયા નથી, બીજા તો વિકાસના કામ તો દૂરની વસ્તુ. એટલે માત્ર બે ચાર રોડ સારા બનાવીને ફોટા મૂકીને વિકાસની વાહવાહી કરવી એ જ ભાજપનું માર્કેટિંગ રહ્યું છે. માર્કેટિંગમાં રૂપિયા બગાડવાના અને ધારાસભ્યોને આવા સ્ટંટો કરી અને કાર્યકર્તાઓની જે ભાઈબંધી હોય છે એને પણ એક ભાઈચારાને ખતમ કરવાનું આ ષડયંત્ર છે, જેથી કરીને ઉગ્ર વાતાવરણ બને ગુજરાતમાં.
બિલકુલ. જી રેશમાબેન, મારો એક છેલ્લો સવાલ છે. કાંતિભાઈને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે કાંતિભાઈએ એમ કહ્યું કે હું વગર પૈસા ખર્ચે હું ચૂંટણી લડું છું. જો અને તો આવું થાય કે કોઈ પણ નેતા ચૂંટણી લડે છે અને ધારાસભ્ય બને છે તો હું મારી પત્રકારિતા છોડી દેવા તૈયાર છું, પણ શું ખરેખર પૈસા વગર ચૂંટણી લડી શકાય ખરા રેશમાબેન?
પૈસા વગર ચૂંટણી, અમે આમ આદમી પાર્ટી તો હંમેશા પૈસા વગર ચૂંટણી લડીએ છીએ. તમે સૌ જાણો છો કે આમ આદમી પાર્ટી એ સામાન્ય વર્ગની પાર્ટી છે, પરંતુ ભાજપ પૈસા વગર ચૂંટણી નથી જીતતી. અમને ખબર છે એ પૈસા પાથરે છે, વ્યસનો કરાવડાવે છે. આ સ્પષ્ટ રૂપમાં મારું માનવું છે અને તમને સૌને ખબર છે કે ઇલેક્શન હોય છે ત્યારે ભાજપના જે તામઝામ હોય છે એ જોઈને હર કોઈ કહે છે કે ભાજપ જે છે ને એ પૈસા થી ચૂંટણી જીતે છે અને પૈસાનું દૂષણ જો કોઈએ પેદા કર્યું હોય ગુજરાતની રાજનીતિમાં અને દેશની રાજનીતિમાં તો એ ભાજપ જ છે. એટલે અમે તો આમ આદમી પાર્ટી લોકોના પ્રેમ, લાડ અને લોકોના સહકારથી જીતીએ છીએ, પરંતુ ભાજપ ચોક્કસ આ દૂષણ ઊભું કર્યું છે પૈસાનું.
જી રેશમાબેન, તમે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટી એ પોતાના દમ પર જીતે છે, ચૂંટણીને લડે છે, તો જ્યારે વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ ત્યારે તો એવા સમાચાર પણ પ્રસ્તુત થયા હતા કે દિલ્હીથી ફંડ આવે છે આમ આદમી પાર્ટીને.
જો આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે ભાજપે બહુ બધા ષડયંત્રો કર્યા છે.
જી
આમ આદમી પાર્ટીને હંમેશા ત્રીજો પક્ષ ચાલતો નથી, ત્રીજો પક્ષ ચાલતો નથી આવું કહીને બદનામ કરવાનું બહુ મોટું કારસ્તાન કર્યું હતું, પણ એમાં નિષ્ફળતા ગઈ.
બિલકુલ.
આજે અમે સાબિત કરી દીધું, ગુજરાતમાં શ્રી અરવિંદ કેજરીવાલજીએ સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું. આજે ગુજરાતમાં ગામે ગામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જોડાઈ રહ્યા છે. એ સાબિત કરે છે કે આમ આદમી પાર્ટી એ ત્રીજો પક્ષ નહીં, મજબૂત વિકલ્પ છે. આજ કોંગ્રેસ ઝીરો થઈ ગયું છે. કોંગ્રેસ 30 વર્ષમાં વિરોધ નથી કરી શક્યું. આ ગુજરાતની જનતાએ કોંગ્રેસને સત્તાથી થોડાક જ દૂર રાખ્યા હતા. વિરોધ પક્ષ મજબૂત સીટો આપી હતી છતાં પણ એ કામ ન કરી શક્યું.
જી
એટલા માટે આમ આદમી પાર્ટી જે એક વિકલ્પ છે ગુજરાતની જનતા માટે અને પરિવર્તન માટે સરકાર બનાવી છે.
જી
એટલે ભાજપને અમારાથી તકલીફ છે, અમારા નેતાઓથી તકલીફ છે અને અમારા કાર્યકર્તાઓથી તકલીફ છે, એટલે બદનામ કરવાનું કાર્ય ભાજપ કરશે.
જી જી રેશમાબેન, ફાંકા ફોજદારીને બોલ બચ્ચન કરતા કાંતિભાઈને આપને શું કહેવું છે?
મારે કાંતિભાઈને એટલું જ કહેવાનું છે કે ભાઈ, વિસ્તારના સારા વિકાસના કામ કરો, જે જનતાએ તમને જીતાડ્યા છે એના માટેના કાર્ય કરો અને આ જે ભાજપના ષડયંત્રવાળી રાજનીતિનો ભાગીદાર ના બનો, કારણ કે ભાજપ આવા જ નેતાઓના ખંભે બંદૂક ફોડી અને અરાજકતા ફેલાવશે, ગુજરાતને બાનમાં લેશે, ગુજરાતના કાર્યકર્તાઓ વચ્ચે ઝઘડા કરાવડાવશે, જાતિઓ જાતિઓ વચ્ચે ઝઘડા કરાવશે, ધર્મવાદની રાજનીતિ કરશે. આ ભાજપનું કામ છે. જેમ જેમ ઇલેક્શન આવશે ત્યારે આવા ષડયંત્રો થશે.
જી
એટલે કાંતિભાઈને મારે એટલું જ કહેવાનું છે કે સમાજ જે વિસ્તારે તમને જીતાડ્યા છે ને એ વિસ્તારના કાર્ય કરો. ખેડૂતો પરેશાન છે, મહિલાઓ હેરાન છે, યુવાનો બેરોજગાર છે, એના માટે કાર્ય કરો.
જી જી રેશમાબેન, આપ અમારી સાથે જોડાયા ને આપનો સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન, જય હિન્દ.
જી જી જી.